જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું વરાળે બાફીને આખા રીંગણનું શાક. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આજે આપણે બનાવીશું આખા રીંગણનું શાક. તેની માટે મેં અહીંયા 250 ગ્રામ રીંગણ લઈ લીધા છે અને રીંગણને આપણે ડીટીયા હટાવી અને વચ્ચેથી આવી રીતે કટ લગાવી દેવાના છે. તો રીંગણને કટ લગાવી દીધા છે. તો આખા રીંગણનો મસાલો આપણે કરી લઈશું અને તેની માટે આપણે આ ખમણેલું આદું, ગોળ, લસણવાળું મરચું, ધાણા જીરું, હળદર, મીઠું અને સિંગ ગાંઠિયાનો ભૂકો કરીને લીધો છે. આ બધું આપણે મિક્સ કરી લઈશું. થોડું તેલ ઉમેરીશું, થોડા લીંબુનો રસ, થોડા કાપેલા ધાણા. હવે સરસ એવો મસાલો બનાવી લઈશું. તમે ગરમ મસાલો ખાતા હોય તો તે પણ ઉમેરી શકો છો. તો આપણે આ સરસ એવો મસાલો બનીને રેડી થઈ ગયો છે. આવી રીતના રીંગણામાં ભરી લેવાનો છે. તો આવી જ રીતના આપણે આ બધા રીંગણા ભરી લેવાના છે. તો મેં અહીંયા બધા જ રીંગણા ભરી લીધા છે. તો હવે આપણે આને બાફવા રાખી દઈશું. તો મેં આ ઢોકળિયામાં પાણી ગરમ થવા રાખી દીધું હતું, તેમાં આપણે આ રીંગણ બફાવા રાખી દેવાના છે. જેમ કે કાલે વરાળિયું શાક બનાવ્યું હતું ને, તે ખૂબ પસંદ આવ્યું હતું, એટલા માટે આજે ભરેલા રીંગણનું શાક બનાવવાનું કીધું હતું, તે પણ આવી જ રીતના. હવે આ રીંગણને આપણે બફાવા દઈશું. આપણે ઢાંકણ ખોલીને જોઈ જોઈશું કે આપણે આ રીંગણ બફાઈ ગયા છે. જો સરસ એવા આપણે આ રીંગણ બફાઈ ગયા છે, તો આ રીંગણને આપણે કાઢી લઈશું. તો આપણે સરસ એવા વરાળે આ રીંગણ બફાઈ ગયા છે. તો હવે આપણે સિમ્પલ રીતે આ રીંગણનો વઘાર કરી લઈશું. 2 ચમચી જેટલું તેલ લીધું છે, તેને આપણે ગરમ થવા દેવાનું છે. આપણે ગરમ થઈ ગયું છે, તેમાં રાઈ ઉમેરી દઈશું. આ રાઈને આપણે ફૂટવા દઈશું. તો રાઈ આપણે ફૂટવા લાગી છે, તો તેમાં આપણે આ જીરું ઉમેરી દઈશું. તેની સાથે આ વઘાણી ઉમેરી દઈશું. તો વઘાર આપણો સરસ રીતે થઈ ગયો છે, તો તેમાં આપણે આ ટમેટાં ઉમેરી દઈશું.
ટમેટાને આપણે સરસ રીતે સાતળી લઈશું. તો આપણે ટમેટાના ભાગનું જરીક મીઠું નાખશું અને ચપટી હળદર, સરસ રીતે મિક્સ કરી લઈશું. ટમેટાને આપણે થોડી વાર માટે ચડવા દઈશું અને હવે તેમાં આપણે આ રીંગણ ઉમેરી દઈશું. અને આ રીંગણને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે થોડું પાણી ઉમેરીશું. થોડી વાર માટે થવા દઈશું. એવું આપણું ભરેલા રીંગણનું શાક રેડી છે, તો તેને આપણે નીચે ઉતારી દઈશું. તેમાં આપણે થોડી કસૂરી મેથી ઉમેરી દઈશું અને તેની સાથે આ કાપેલા ધાણા ઉમેરી દઈશું. મસ્ત સુગંધ આવી રહી છે. તો તૈયાર છે આપણું આ રીંગણનું શાક.